Hero Honda Splendor plus bike વેચવાનું છે સિલેક્ટેડ નંબર સાથે. જીજે ટેન પાસિંગ, ઓગણએંસી એંસી નંબરનું બાઇક છે અને ખૂબ જ સારું બાઇક, સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. બાઇકનું મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, બાઇકની કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જે આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે અને બાઇક ટુ ઓનરમાં છે. જીજે ટેન પાસિંગમાં બાઇક છે, એંસી ઓગણએંસી એંસી નંબરનું બાઇક છે, સિલેક્ટેડ નંબર જોવા મળશે. બ્લેક કલરમાં બાઇક જોવા મળશે, સિલ્વર પટ્ટા સાથે, મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે અને બાઇકમાં વીમો પૂરો છે તો માલિકનું કહેવું છે. અને મિત્રો, બાઇકમાં ફૂલ કન્ડિશન જોવા મળશે, લુકવાઇઝ એક નંબર બાઇક જોવા મળશે, કંપની ફિટિંગ બાઇક જોવા મળશે. બાઇકનું એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે અને એવરેજ પણ ખૂબ જ સારી છે તો માલિકનું કહેવું છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો બાઇકમાં જોવા નહીં મળે, ખૂબ જ સારી કન્ડિશનમાં બાઇક જોવા મળશે અને કાટસડો ક્યાંય પણ તમને બાઇકમાં જોવા નહીં મળે. તો વાત કરીએ બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકના માલિકની, તો માલિકનું નામ મુન્નાભાઈ છે. મુન્નાભાઈએ બાઇકની કિંમત બેતાલીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. બેતાલીસ હજાર અને પાંચસો રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ મુન્નાભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે ફેસબુક પેજ પર. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.